વિદ્યાર્થી ભાઈ બહેનો, આજે આપણે સૂર્ય પર મર્ક્યુરી અને વિનસનું અધિક્રમણ નિહાળીશું. તો સૌપ્રથમ ભૂતકાળમાં છ છ બે હજાર બારના રોજ આ અધિક્રમણ એટલે કે ટ્રાન્ઝેક્શન જોવા મળ્યું હતું. તો પહેલાં આપણે ટાઈમ વિન્ડોમાં છ છ બે હજાર બાર કરીએ. ત્રણ કલાકે જરા આપણે સમય થોડો ઘટાડીએ, પછી સેટ કરીશું. હવે આપણે પહેલાં તો સૂર્યને ખોલીએ, ગ્રાઉન્ડ નાબૂદ કરીએ, ઝૂમ કરીએ. તો તમે જોઈ શકો છો કે બાજુમાં જ વિનસ જોવા મળે છે. હવે થોડો આપણે સમય વધારીએ, ઝડપ વધારીએ, ઇન્ક્રીઝ ટાઈમ સ્પીડ. તમે જોશો તો વિનસ સૂર્યની નજીક ને નજીક આવી રહ્યો છે. આમ પાટણના આકાશમાંથી આપણે જોઈએ તો હવે વિનસનું સૂર્ય પર અધિક્રમણ થઈ રહ્યું છે. તમે જો ઝડપ આપણે વધારી છે, હવે ઝડપથી અતિક્રમણ જોવા મળે છે.
અહીં વિનસનું સૂર્ય પર અધિક્રમણ પૂરું થવાની તૈયારીમાં છે. સ્પીડ ઘટાડીએ. ટાઈમ સેટ એટ નાવ. હવે આપણે બુધનું સૂર્ય પર બે હજાર સોળમાં થયેલું થવાનું અધિક્રમણ આપણે નિહાળીશું. તો પહેલાં આપણે સમય સેટ કરીએ. નવ પાંચ બે હજાર સોળ, સોળ કલાક ચાલીસ મિનિટ. સર્વપ્રથમ આપણે સનને સર્ચ કરીએ. તમે જોશો તો એની બાજુમાં જ મર્ક્યુરી દેખાય છે આપણને. ટાઈમ સ્પીડ થોડી વધારીએ તો તમે જોશો તો હવે મર્ક્યુરી એટલે કે બુધનું સૂર્ય પર અધિક્રમણ થઈ રહ્યું છે. આ ઉપરાંત આપણે આપણી જન્મ તારીખ અને સમય પરથી આપણે કઈ આપણી જન્મની કઈ રાશિ છે તે પણ આપણે જાણી શકીએ છીએ. તો ચાલો આપણે પહેલાં આ અધિક્રમણ આપણે જોઈ રહ્યા છીએ. હવે અહીં મર્ક્યુરીનું અધિક્રમણ પૂરું થવાની તૈયારીમાં છે. સ્પીડ લિમિટ ઘટાડીએ. ટાઈમ સેટ નાવ. જન્મ તારીખને સમય પરથી રાશિ કઈ રીતે જાણી શકાય તે માટે પહેલાં ધારો મારી જ વાત કરું તો જન્મ તારીખ મારી બાવીસ બાર બે હજાર ઓગણીસો એકસઠ છે. એકસઠ.
અઢાર કલાક. હવે આપણે પહેલાં રાશિનું કોન્સ્ટલેશન આર્ટ જોઈએ અને ઝૂમ આઉટ કરીએ. હવે આપણે રાશિ જાણવા માટે મંગળ સોરી મૂન ખોલવો પડે આપણે. તો પહેલાં મૂન સર્ચ કરીએ. બાવીસ બાર, સોરી, તારીખ વધી ઓગણીસો એકસઠની જગ્યાએ. તો તમે જોઈ શકો છો કઈ મૂન મિથુન રાશિમાં છે. આમ આપણે રાશિ પણ જાણી શકીએ છીએ.